નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કૃષ્ણની દ્વારકા નગરીમાં સરકાર દ્વારા થોડા સમય પહેલા મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. ત્યારે આ ડિમોલિશન થકી દ્વારકામાં રૂપિયા 2316 કરોડ રૂપિયાની કિંમતીની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. દ્વારકા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેગા ડિમોલિશન ઝુંબેશ ચલાવીને 2316 કરોડ રૂપિયાની વધુ કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દરિયાઈ સીમા ધરાવતો સૌરાષ્ટ્રનો પશ્ચિમ પ્રદેશ છે. દ્વારકા તાલુકાનું દરિયાઈ સુરક્ષા, ધાર્મિક આસ્થાનું, ઔદ્યોગિક સલામતી તેમજ પ્રવાસન ક્ષેત્રનું આગવું મહત્વ ધરાવે છે. દ્વારકા ટાઉનમાં વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશનું મંદિર આવેલું છે. જી હા મિત્રો, જે દેશ વિદેશના કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. આ ઉપરાંત દ્વારકા તાલુકામાં જ્યોતિર્લિંગ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર છે, રૂક્ષ્મણી મંદિર છે અને ગોપી તળાવ બેટ દ્વારકા ખાતે શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે ભીમરાણા શ્રી મોગલ માતાજી જેવા અનેક ધાર્મિક સ્થળો પણ આવેલા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.